તો ચાલો મિત્રો, હવે દાડમ જોઈ આવીએ.
થઈ ગઈ છે.
અને આ છે આપણો મસ્ત, આ ઠેલી ભરી જાય છે, ઠેલી નાખી દઈએ આમ મીડિયમ કમ્પ્લીટ. આ છે આપણો રાયડો, એકદમ મસ્ત જોરદાર થયો છે. એટલે કંઈક કંઈક દાળ બાળ બનાવીશું તો નાખશું ભાઈ. અને રીંગણ બી આપણા મસ્ત લાગ્યા છે હવે તો. અને મિત્રો, પેલી બાજુ આપણે શું છે દોસ્તો, એક દાડમનો છોડ રોપેલો, મસ્ત દાડમ થઈ ગઈ છે જોરદાર.
આપણે દાડમ એકદમ થઈ ગઈ છે મસ્ત.
આપણી દાડમ મસ્ત થઈ છે. હવે એને મોટી થાય તો બધી એની સેવા કરવાની છે, જેમ કે પછી તો એટલે એને વાડોલું કરવું પડે છે, આવડી ખાઈ જાય.
હા, આ તો હાવડી ખાઈ જાય એટલે હંતાડી વેલી પડે. એટલે જારી લાવી દેવાની, પ્લાસ્ટિકની આવે છે ને જારી, એ લાવી દેવાની, એ ઉપર મૂકી દેવાની.
અને રોજ આવે તો કદાચ રોજ બી ખાઈ જાય, પણ રોજ આ તો ગમે પણ એની સેફ્ટી કરવી પડશે.
અને રીંગણ તો એકદમ જોરદાર મસ્ત થયા છે, વાદરાનો હે.
લાગ્યા છે, હા, મસ્ત એવા રીંગણ લાગ્યા હવે, જોરદાર જોરદાર.
રીંગણ તોડી લઈએ ફરી આપણે.
દોસ્તો, કંઈક આવી વાડી છે આપણી, મસ્ત એકદમ લીલીછમ.
એ બાજુ ટામેટા મસ્ત થઈ ગયા.
ટમેટા રોપ્યા છે પણ હજુ પાક્યા એક વખત નહીં, નહીં એક બે એક બે પાકે, પણ પાછું
પાકે એક બે, એક બે પાકે, એક બે એમ તો
સાવડી આવે એટલે પાછી ખાઈ જાય. આપણે ખાવાનું હોય.
પાકી ગયા જો.
હે, પાક્યા છે ને તો તોડી લેવાના આપણે. મિત્રો, મસ્ત એવા ટામેટા બી પાકી ગયા છે આપણે, જોરદાર ટોમેટો. અને આપણા વિપુલભાઈ કશું કહે છે, આવો વિપુલભાઈ એ બાજુ મહેફિલ મેં.
જોરદાર એવા પાકી ગયા છે મસ્ત.
મસ્ત એવા ટોમેટો પાકી ગયા છે.
અને વાતાવરણ ઠંડુ રહેશે ને તો મેઠી લેબડી તો જેવો થઈ છે.
આપણો મીઠો લીમડો એકદમ મસ્ત થયો છે. અને દોસ્તો, લાગે છે કે 2-4 દિવસથી હાવડી માતા આપણા ખેતરમાં આવ્યા નહીં, એટલે રીંગણ મસ્ત એવા લાગ્યા છે. એટલે ફરી શું છે, પેલો જબલામ તોડવાની જરીક તકલીફ પડતી અમથું અમથું ભરાઈ જાય છે, એટલે આપણે ડોલ બોલ લઈ આવ્યા છીએ અને રીંગણા બધા તોડી લઈએ અને ફરી રાગ આવે તો બજારમાં મોકલાવી દઈએ, કેમ કે મસ્ત રીંગણ લાગ્યા છે, ડોલ ભરાઈ જશે એટલા રીંગણ લાગ્યા છે આપણા. તો વિપુલભાઈ ચલો હાલો હવે તોડવા લાગો, ડોલ લાવી દીધી છે આપણે. હે, તો ચલો વિપુલભાઈ આપણને તો બોલાવે છે એટલે એ બાજુ જઈએ અને એ બાજુ એ ચાલુ કરીએ રીંગણું તોડવાનું. મોટી રીંગણી મળી. તો દોસ્તો ચાલો આપણે સીધે ચાલુ કરીએ એક બાજુ, એટલે ફરી વેનતા વેનતા આપણા સાપરા બાજુ જતા રહીએ તો બધી એક ડોલ ભરાઈ જશે લગભગ, વધારે નહીં કરતા વખતે. મરચાંનું ડોકરું તૂટી ગયું દોસ્તો.
તો ચલો હવે સ્ટાર્ટિંગ કરી દઈએ. અને દોસ્તો, આપણી વાલી એકદમ મસ્ત હવે લાગવા મળી છે, એકદમ મસ્ત ફૂલ આવ્યા છે વાલી. નહીં વિપુલભાઈ?
ઊંઘી જ ગઈ.
લાગી હો ગઈ છે અને મસ્ત મસ્ત ફૂલ આવી ગયા છે. એટલે હવે તો આપણે વાલીની શાકની બી જફા રહે નહીં, વાલીનું શાક બનાવવાની મજા આવશે.
આપણે તો ગાડી મોટું વાડી થઈ છે વાલીની, તો ગાડી ફૂલો આવશે ને.
તો વિપુલભાઈ, આ છેલ્લી રેંગણી રહી ને આપણી એ બાજુ,
ઓ બે
તો એ બાજુ જોઈ લઈએ અને ફરી પેલી બાજુ નાખી જઈએ, બરાબર?
હા,
તો વિપુલભાઈનું મસ્ત મોટું રીંગણ જડ્યું છે,
ના, એક જ હતું.
એક જ હતું. ચાલો હવે પેલી બાજુ નાખી જઈએ.
મોટું તો એક જ હતું. પેલી બાજુ ચાલો.
અને દોસ્તો, એક જેન્ચીકડી જ રેંગણી છે, પણ રેંગણો મસ્ત મસ્ત કેટલો બધો લાગે છે, મોટો ને મોટો.
ઓય
આઠ વિપુલભાઈ હું એક મોટું રીંગણ તોડી લાયા, આઠ આઠ. અને આપણને એક જ રેંગણી આવી તૂટી જશે આખી.
પેલો ના તોડે, ના તોડે, પણ રવા દે, બિયારી ચાલશે.
રહેવા દે, રહેવા દો, પણ ખાઈ જશે ને આચા એટલે હાવડી હાવડી ખાઈ જ જશે, તોડી લો.
એવડું મોટું શું હે? જા પેલી ઠેલી લેતા જઈ વિપુલ.
દોસ્તો, આ બિયારણ માટે મેલી રાખવાનું હતું, પણ શું છે કે હાવડી અમે ખાઈ જશે એટલે આપણે અહીં તોડી લઈએ, શાક તો થાય એનું.
પેલા દાદા આલે, જા પેલા દાદા આલે, ઠેલી લેતા આય.
અને પેલા દાદા આવ્યા છે નાથ કાકા, એમને હું થોડુંક શાક માટે રેંગણો મરચો તોડી લઈએ, ટોમેટો બોમેટો. આપણા પાડોશી છે એટલે આપણો ફરજ બને છે, આપણા ખેતરમાં લાગ્યું એટલે આલવું પડે થોડું થોડું, કારણ કે એમના ખેતરમાં હોય તો આને આપણને હાલે છે.
હવે
તો આપણે થોડુંક શાકભાજી એમને બી તોડી આલીએ, થોડોક મરચો, થોડાક રીંગણ, થોડાક ટામેટા, એવું બધું મિક્સમાં થોડું થોડું તોડીને આલીએ.
પપ્પા રીંગણ
અને વિપુલભાઈને મસ્ત રીંગણ જડ્યું છે, બતાડો કેવું છે? ઓહો હો, મસ્ત ગુલાબી રીંગણ ગોળ ગોળ તોડી કાઢી છે વિપુલભાઈ, જોરદાર.
ઘર ઘર
આવા રીંગણા વધારે લાગે ને તો આપણે એનો ઓળો બનાવવાનો છે, એટલે આ થોડુંક બિયારણ લાવી લે આપણે ભૂટવા રીંગણીનું.
આઈ રહ્યું એક હજુ પણ ને હજુ એક છે પણ
હા, એને મોટું થવા દો, એ મોટા થાય ને એટલે એનો ઓળો બનાવીશું. અને દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
ઓરે
તો ચાલો હવે પાછા આગળ વધીએ, બીજી બાજુ થોડાક રેગનો બેગનો મળે તો તપાસ કરી લઈએ. હા, એ બાજુ બધા ભોટવા રીંગણ હશે, હા ને વિપુલ? ગોળ તપાસ કરી લો, મોટા મોટા થયા હોય તો આપણે રીંગણની પાર્ટી કરી નાખીએ. તો આવું કંઈક ખેતરનો નજારો છે દોસ્તો, એકદમ મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે, શિમલા મનાલી જેવું.
હે નહીં થયા તો ચાલો નચી આવે એ બાજુ, ના થાય હોય તો થોડો હવે વધુ.
નહીં થયો.
તો આપણે હવે અહીં ગાડી મસ્ત રીંગણ મળ્યા છે આપણા. ધીરે ધીરે તોડજો વિપુલભાઈ.
બધા.
ઓ મોટા મોટા બધા તોડી લો, તોડી લો, એ બધા તોડી જ લો, વાંધો નહીં. હો હવે તો ડોલ ભરાઈ જવાની નહીં વિપુલભાઈ?
હા.
ચલો હવે હજુ ચેક કરવાનું રહ્યું એ બાજુ. તો મિત્રો ફાઇનલી આપણે એક ડોલ ભરાઈને રીંગણ તોડી લીધા છે અને છે હજુ, અને પેલી બાકી છે કે તોડી ગઈ? દોસ્તો પેલી બે રીંગણીઓ ખાલી બાકી રહી ગઈ છે. એ બાજુ વિપુલભાઈ તોડે છે ધીરે ધીરે. તો ડોલી બાજુ લાવું કે નખા રાગરીને નખા છે, મારે એવું ભાગી ના જાય રેંગણો બેંગણો.
એકરાતું નહીં.
દોસ્તો આપણી ડોલ ભરાઈ ગઈ છે રીંગણની અને વિપુલભાઈને પાછું નિહારી જવાનું છે, એટલે ઉતાવળ કરીને હવે થોડુંક આ બે રેગણીઓ ફરવાની બાકી છે ફરી લઈએ અને પછી વિપુલભાઈ જવાનું છે નિહાર, એટલે પાછો એમનો ટાઈમ સાચવવાનો છે આપણે, અગર વિપુલભાઈ પાછા આપણી પર ગરમ થઈ જાય. તો ચાલો હવે આ બે રેંગણીઓ બાકી છે ફરી વળીએ.
લો.
વિપુલભાઈથી ડોલ ઉચકાતી નહીં, હવે વજન વધી ગયો છે.
વિપુલ પેલી કોમેડી વિપુલ છે કેમ કહેવાનું, વજન વધારે છે, રસી તૂટી જશે એમ તો કે.
ચાલુ છે ને?
હોવે.
તો મિત્રો ફાઇનલી આપણે એક નાની ઠેલી અને એક મોટી ઠેલી ભરીને રીંગણ તોડી લીધા છે. 2 કિલો જેવા મરચાં બી તોડી લીધા છે. અને હવે આપણે વિપુલભાઈને જવાનું છે ઘેર, નિહાર જવાનું છે, એટલે આપણે જઈએ ઘેર. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો મળીએ ફરી કાલે એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
આવજો.
Bye bye.
વિપુલભાઈ, વિપુલભાઈના બાય બાય ને જય માતાજી.